એવા વાયાને પતરા ઉડ્યા રે, એને ગોતી ગોતીને હું તો થાય કોરે, અને વીણી વીણીને હું તો થાય કોરે, વાવાયાને પતરા ઉડ્યા રે. બોલો યો, આમ છે તીએ આ કાળા ઉનાળાનો ગોટાળો આવ્યો ને બધાય પતરા ઉડાડી નાખ્યા. માઇન માઇન ભેગા કર્યા. હું આ એક છેલ્લું ખોવાઈ ગયેલું હતું ઈ ગોતી આવ્યો. હાલ હવે પતુભાઈ ની તો ખબર લાવ, ઈ શું કરતા હશે? આ મૂકતો આવું ને ખબર લાવવા જાવ બીજું.
બોલો લ્યો, કેવો ગોટાળો આવ્યો બોલો. કાળા ઉનાળે ગોટાળો આવ્યો, બધા પતરા ઉડાડી નાખ્યા. બોલો લ્યો, એ સાપરું બનાવવા તો પાંદડા ભેગા કરું બાબાની વાડીમાં લઈ આવું છે. બોલો લ્યો,
એ કેમ પતુભાઈ આ નાઈન પર મુલા પડી ગયા?
ભૂલા હું પડે પદુભાઈ, આ જો ની પાંદડા ભેગા કરું, પતરા બધા ઉડાડી નાખ્યા.
યો બોલો, બધા ઉડી ગયા?
બધા ઉડી ગયા.
એ મારે એમ જ હતું, બધાય પતરા ઉડી ગયા.
હે,
તે માઇન માઇન બધું ભેગું કરીને આવ્યો તમારી પાસે ખબર કાઢવા કેમ છે એમ.
તમારા પતરા બધા ભેગા થઈ ગયા?
હા, બધા ભેગા કરી લીધા.
એક કામ કરો ને પદુભાઈ, મને બે બે પાંદડા લેવરાવો ની.
હે યો બોલો, ઈ યો તમે. અરે મારા પતરા ઉડી ગયા હતી, તમે ક્યાં આવ્યા હતા મને ભેગા કરાવવા?
એ પદુભાઈ, મને ખબર નહોતી, નકર તો હું તમારા પતરા બધા હું એકલો સડાવી દેત. હાલો ની હવે બે પાંદડા લેવરાવો ની.
એ હારું, બીજું હું હાલો તમારે ઓથારો થાય ને, હાલો હાલો ઉપાડો.
હા એમ.
એટલે હું તો બેઠો બેઠો વાડીની બળતરા કરું, પણ તું આ વાંદરાની જેમ પેટ ચબીને હું કેવાનું ઓળખાય એમ?
ઈ તો મને મજા નહીં ને તે
મને ને એટલે હું છું તને
હા, ઝાડવા થઈ ગયા.
ઝાડવા એટલે હું?
હા, આ ઓલા આપણે ને ઓલા ઘડીએ ઘડીએ ડબલો લઈ લઈને દોડવો પડતો ઈવડો એ.
એલા ભાઈ સોખું કે નહીં ઝાડા થઈ ગયા એમ, ઓલું ને ઝાડવું ને પાડવું ને હું કરાય એમ?
પણ એવું મને ન આવડે.
લે તો પણ સોખું શુદ્ધ ગુજરાતીમાં કહેવાય કળશો થઈ ગયો.
હાથી ઈવડી કળશો થઈ ગયો.
એ હારું ભલે થઈ ગયો, હાલે મને લાગી ભૂખ, લઈ જા હેવડો બનાવેલો પીડો ઘરમાં, ઈ ડીશ ભરતો આય.
જો તો આપણને ઝાડવા થઈ જાય એમાં આવું કઈ ખાવું ખાવું કરે.
પણ ઈ મને થોડી ખબર છે તને ઝાડા થઈ ગયા, અહીંયા ભૂખ લાગી એનું શું કરવું? જા.
મારે હું ને હું તો તોય ખાય મારે.
હા હારું થઈ જાય પછી ખાજે. એક તો વાંકો વળે જાય હેડ વહી જાય, અને તોય ખાવા મારી તો ઊંચો જ નહીં આવે, તોય પાછો ખાવું ખાવું જ કર્યા કરે. બોલો
હા આલ્યો લ્યો,
આ તો નતો ના માલી, એક તો મજા નહીં રે.
તોય ખાય. મને ખાવાનું તો બહુ મન થાય.
લે ભાઈ તું રહેવા દે, મારે ક્યાં દોડવું પછી દવા કરે. એક તો વાળ કાઢે, તું રહેવા દે.
એમ શું કરો?
ના ના મજા દે.
હા
<laughs> No, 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 no.
લે ઈ હું છું
હા, યા માઠું છું કે નહીં ઉનાળાનું, ત્યાંમાં ખાડા ભરાણા હોય ડેટકો બોલ્યો.
લે ડેટકા બોલ્યા ડીશું ઉડી નથી છે, નક્કી કઈક આડોવળું કરેલું છે. હવે હું ખાવું મારે?
હા એવું ને, આ ઉનાળાનું માવઠું છું કે નહીં, એ ઓલા મોટા પિતળિયા ડેટકા હોય કે નહીં, ઈ બોલ્યો.
એ હારું હું જાઉં વાડી આટો મારવા.
આથી જાવ ને હું તો ખાય. એમ ભાઈ બાબાને ગોળી પાઈ દીધી ને પતળિયો ડેટકો બોલ્યો નહીં. બહુ ભૂખ લાગી.
ઓય બાપા, એ ધોડ પપ્પુ ધોડ, એ પપ્પુ ધોડ,
તો કના બાબાનો વાસ છે, એને શું જોવડી હે?
ઓય બાપા, એ પપ્પુ ધોડ, કડિયામાં ગળી ગયું કાચ કડી જાય. ઓય લે ધોડ, એ પપ્પુ આ લે તો આ કઈ કડી ગયું, મેં મોઢું દબેલું છે. લે એકદમ ઓય લે લે,
હું નહીં લઉં, મને બીક લાગે ના.
તો તને બીક લાગે તો ઓલા બેને ભરી જાય, મને કડી જા મોઢું પકડ્યું.
હા તો થાય લ્યો, હમણાં ઓલાના બે ને બોલાવીને આવું. જો તમે.
પથુભાઈ, એક ટ્રેક્ટર પાંદડા ભેગા કરી લીધા, હવે લાટની એટલે થઈ નહીં રે.
હા, હમ. ના ના, એક ટ્રેક્ટર ભેગા થઈ ગયા ને, એ કમસે કમ એક ખટારો તો જો હે.
હે,
બે તો.
એક ખટારો પાંદડા, પણ એટલા બધા તમારે શું કરવા?
હમ હમ પદુભાઈ ઓથારો
એક ખટારા પાંદડાનો ઉતારો કેમ એટલો બધો?
તઈ એ પાછો ગોટાળો આવ્યો હોય તો ઉડી નો જાય ને.
ઈ હારું. હા, પણ હે પથુભાઈ, આ કદાચ એક ખટારો પાંદડા હોય એટલે ગોટાળો આવ્યો હોય તેને હું એક ખટારો એનો ઉડાડ નાખે.
હા, હમ. તો ઉડાડી નાખે, પણ મેં બે ખટારા પેલા પાંદડા ભેગા કરી નાખ્યા ને, એટલે તો
બે ખટારા. એ પથુભાઈ, કંઈક ગયું એવું લાગ્યું ને? હે,
હા,
હાલો શું થઈ પથુભાઈ, કામ ગયું છે
કોને ખબર.
એવું હોય છે પણ એટલી બધી સ્પીડમાં?
હાલો, ભૂત નહીં હોય ને પદુભાઈ?
પતુભાઈ, પતુભાઈ,
હે, આ તો પપ્પુભાઈ. પણ કેમ પપ્પુભાઈ ડાયરેક્ટ એટલી બધી સ્પીડમાં સીધા ગળી ગયા?
કામ જ એવું ઇમરજન્સી માં હતું ને, બ્રેક જ ન લાગે, ડાયરેક્ટ સુંદર ન લાગે બ્રેક.
પણ પપ્પુભાઈ, એવું તો હું કામ આવી ગયું?
ના ભાઈ છે ને, ઓલા બાબાના કડિયામાં કઈક ગળી જો, એ હું તમને ગાય ગા બેને બોલાવ્યો, મને લાગે બીક. તો મેં કીધું આપણે હું ત્રણેયથી કઈક કરીએ એમ. હાલો ને, હાલો ને.
હા તો હાલો હાલો, જોઈ તો ખરા.
લે ધોઈ નહીં પપ્પુ, આ તો હજી નો આવ્યો, જો ને ને રો. એ એટલે કાંઈ કે હવે હવે થાય. આ પણ એ લા બા માથે પડ્યું ના ગળ્યું પાક દી કાંઈ નહીં ભાઈ, બીક લાગે.
એ બાબા, હું હલવાડીને બેઠા હે? લ્યો બોલો, તો અમને નો બીક લાગતી હોય? ઘડીક શાંતિ રાખો, આગળ બધું થાય.
એ હારું.
હે પપ્પુભાઈ, જો નહીં કંઈક હાથ નાખીને જોવો નહીં.
હા, મને બીક લાગે.
લે ભાઈ, લેની એકદમ આવડ છે.
એ પણ ઉભા રહો, ઘડીક શાંતિ તો રાખો. એ પપ્પુભાઈ, લ્યો નહીં, તમે જોઈ લ્યો નહીં.
હા, મારે હું મારે થોડું કઈ હાળો થાય, મને બીક ન લાગે.
એ ભાઈ, તું લેની બીકડો છે, લેની એકદમ બહુ વાળો વાળો થાય. ઓય.
પણ બાબા, ઘડીક શાંતિ તો રાખો.
એ આ.
એ પપ્પુભાઈ, તમારી પાસે એમ પકડવાનો નંબર છે?
ના ના,
ઓય બાબા, એ ભાઈ બીવરાઈ મને.
અરે પણ બાબા, ઘડીક તો શાંતિ રાખો. તમે તો બહુ પાછા. લ્યો, હું જરીક જોઈ લઉં, શાંતિ રાખજો ઘડીક.
હા.
જો બોલ્યું.
લે પણ બેવડાઈ બની ઈ આને ઝાડા થઈ ગયા ને ઈ ગોળો સોયડા.
અરે પણ પપ્પુભાઈ ઘડીક તો શાંતિ રાખતા હોય.
ના પણ ભાઈ ઈ થોડું કઈ જળવાય.
પણ ઘડીક શાંતિ સારું બોલ્યો, હું જરીક કાઢી લઉં આમાંથી.
સારું વાંધો નહીં, હાલો.
શાંતિ રાખજો ભાઈ, બીવરાવ તારી. હે આ તો ખોયદો ડુંગર ને નીકળ્યો ઉંદર. આ નાળિયેરીનું ઉલકું હલવાડીને બેઠા બાબા. હે?